વ્યક્તિ સદેહ દૈહિક રૂપે ભલે આપણી વચ્ચે ન હોય, પણ જનમાનસમાં વિચારો રૂપે જીવંત સદગતના કર્મો તેમને અમર બનાવી દેતા હોય છે. પરમાર્થી ચક્ષુદાતા સ્વ કિશોરભાઈ વાજાનું સામાજિક સ્વૈચ્છિક ધાર્મિક સંસ્થાઓ દ્વારા મરણોત્તર સન્માન. દામનગર શહેરની અનેક સામાજિક સ્વૈચ્છિક ધાર્મિક સંસ્થામાં વર્ષો સુધી નિસ્વાર્થ બજાવી જનાર સદગત ચક્ષુદાતા સ્વ કિશોરભાઈ વાજાનું મરણોત્તર સન્માન. અઠ્ઠાવીસ જાન્યુઆરી પચ્ચીસ સ્વ કિશોરભાઈ વાજાનું દેહાવસાન થતા સદગતના પુત્ર રત્નો અને સમગ્ર વાજા પરિવારે સ્વર્ગીય કિશોરભાઈનું ચક્ષુદાન કરી ચાર વ્યક્તિઓને દ્રષ્ટિવાન બનાવ્યા હતા. સ્વ કિશોરભાઈ વાજાની સામાજિક સ્વૈચ્છિક ધાર્મિક સંસ્થાઓમાં નોંધનીય સેવા પ્રદાનની સરાહના સાથે શહેરની વિવિધ સામાજિક સ્વૈચ્છિક ધાર્મિક સંસ્થાઓ દ્વારા સદગતનું મરણોત્તર સન્માન કરી તેમની સેવાની સુવાસની સુપેરે નોંધ લેવાઈ હતી. સદગતના જીવન કવનને વક્તવ્ય દ્વારા તાદૃશ્ય કરાવતા સામાજિક સ્વૈચ્છિક ધાર્મિક સંસ્થાઓના અગ્રણીએ શબ્દાંજલિ અર્પી હતી. શહેરભરમાંથી અઢારે આલમની વિશાળ ઉપસ્થિતિમાં પરમાર્થી કિશોરભાઈ વાજાના જીવન કવન યાદ કરતા જણાવ્યું હતું કે સદગત દૈહિક રૂપે સદેહ ભલે આપણી વચ્ચે નથી, પણ માનવ સમાજમાં જીવંત તેની સ્મૃતિઓ જનમાનસ રહે તે કર્મો જ તેમને અમર બનાવી દેતી હોય છે. સદગતની બે પાંચ બે શૂન્ય નવના રોજ યોજાયેલ પ્રાર્થના સભામાં અનેક અગ્રણીઓએ સદગતના જીવન કવનને વક્તવ્ય દ્વારા તાદૃશ્ય કરાવતી પુષ્પાંજલિ અર્પી હતી. यूं तो आपके सर पे कोई ताज न था, लेकिन कौनसा हो दिल है जिन पे आपका राज ना था. જેફ વયે પણ બધા સાથે નામ જેવા જ ગુણ સંપન્ન કિશોર બની પરમાર્થની પ્રવૃત્તિ નિરાભિમાની બનીને માનવ સમાજને સુંદર સંદેશ આપ્યું. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.